કપાસ પર આયાત ડ્યુટી ખતમ કરાતા કપાસના ખેડૂતો પર આગ તૂટી પડ્યો ખેડૂતોના દેવામાં વધારો થશે ટ્રમ્પના દબાવમાં ભારત સરકાર ભારતના ખેડૂતોને બરબાદ કરી રહી છે આમ આદમી પાર્ટીનો આરોપ ભારતના ખેડૂતો જમીન ઉદ્યોગપતિને વેચી મજૂરી કરવા માટેની આ નીતિ સરકાર બનાવી રહી છે આમ આદમી પાર્ટી આકરા પાણીએ આવી અમેરિકાના દબાણમાં કપાસ પર આવક ડ્યુટી ખતમ કરતાં કપાસના ખેડૂતો બરબાદી થવાના આરા પર આવી પહોંચ્યા છે ભાજપની સરકારની નીતિ ખેડૂતોને ખાતમો કરવા માટે નિર્ણય લીધો હોય તેવા વિપક્ષના આરોપો લાગી રહ્યા છે ખેડૂતો પોતાની જમીનો ઉદ્યોગોને આપી દે અને મજૂરી કરવા પર મજબૂર બને તેવી નીતિઓ ભાજપની સરકાર ઘડી રહી છે તેવી આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદ કરીને જાણકારી આપી હતી એક તરફ ટ્રમ્પ ભારત પર ટેરિફ પર ટેરિફ લગાડી અને ભારતનો નિર્યાત મોંઘો કરી રહ્યો છે તેની સામે મોદી સરકાર ટ્રમ્પની ગુલામી કરતી હોય અને તે ગુલામી વશ આવો નિર્ણય લઈ કપાસની જે આયાત છે તેના પર ઇમ્પોર્ટ ડ્યુટી ખતમ કરેલ છે તેનાથી ગુજરાતના ભારતના તમામ કપાસના ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થાય તેવી વાત કરી હતી ખેડૂતો દેવાના ડુંગર નીચે ઘરકાવ થઈ ગયા છે તેવામાં ભારત સરકારનો આ નિર્ણય ખેડૂતોને આત્મહત્યા તરફ દોરવાનો એક વધારે પગલો દ્વિપક્ષ જણાવી રહ્યું છે ગુજરાત ભારતના બીજા નંબરનો સૌથી મોટો કપાસ ઉત્પાદક છે તેથી ગુજરાતના ખેડૂતોને ખૂબ જ નુકસાન થાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે સાગર રબારીએ જણાવ્યું હતું કે જરૂરિયાતથી વધારે ઉત્પાદન થતું હોય તેવા દેશો નિર્યાત કરે છે અમેરિકામાં જરૂરિયાતથી વધારે ઉત્પાદન થાય છે કપાસનું એટલે તે ભારતમાં નિર્યાત કરે છે પરંતુ ભારતમાં ઉત્પાદન અને કપાસનો ઉપયોગ બંને સરખો હોવાથી આયાત કરવાનો જે આ નિર્ણય છે તે ખેડૂતો ઉપર ખૂબ જ મોટું નુકસાન કરી શકે એમ છે તો આ અંગે આમ આદમી પાર્ટીએ પત્રકાર પરિષદ કરી હતી અને ઈશુદાન ગઢવી અને સાગર રબારીએ પત્રકારોને વિગતો આપી હતી તે આપણે જાણીએ આમ આદમી પાર્ટીની પત્રકાર પરિષદમાં આપનું આપ સૌનું સ્વાગત છે મારી સાથે અમારા મહામંત્રી હેડક્વાર્ટર સાગરભાઈ રબારી પણ છે મિત્રો નરેન્દ્ર મોદી સરકારે ખેડૂત વિરોધી બહુ મોટો નિર્ણય લીધો છે તમે જુઓ કે ખેડૂતો સતત દેવાના ડુંગરમાં દુબાઈ ડુબાઈ રહ્યા છે ભારતના અંદાજે સોળ કરોડ ખેડૂતો અને ગુજરાતના ચોપન લાખ ખેડૂતોને સીધી અસર કરતો આ નિર્ણય છે ખેડૂતો ત્યારે એમના ભાવ ઉચકાશે એમની નીતિઓ એ વાત કરતા હતા એવી કરશે પણ ઉલટું કર્યું નરેન્દ્રભાઈ મિત્રો નરેન્દ્ર મોદીજી એ અમેરિકાના અને ટ્રમ્પના દબાવમાં આવીને ભારતના કપાસ ઇમ્પોર્ટ ડ્યુટી હતી એ અમેરિકાના દબાણ વર્ષ આવીને ભારત સરકાર નરેન્દ્ર મોદી સરકારે એ ઇમ્પોર્ટ ડ્યુટીને ને શેસ મળીને તેર ટકાની આસપાસ હતું એ જીરો કરી નાખ્યું છે ફ્રી કરી નાખ્યું છે

તમને યાદ અપાવવાડું કે 2014 માં જો नरेन्द्र મોદીની સરકાર બની ન હતી ત્યારે કપાસના પ્રતિ 20 કિલો એટલે કે પ્રતિ એક મણ ભાવ ₹1500 ની આસપાસ હતો એ સમયે ₹1500 ભાવ હતું ત્યારે ખાતરનો ભાવ ઓછો હતો યુરિયા ડીએપી ડીઝલના ભાવ ઓછા હતા ટ્રેક્ટરનો ખર્જો ઓછો હતો મજૂરીઓ ઓછી હતી અત્યારે અગિયાર વર્ષના નરેન્દ્ર મોદીના શાસન બાદ ભાજપ અને નરેન્દ્ર મોદી કઈ રીતે ખેડૂત વિરોધી માનસિકતા ધરાવે છે છતી થઈ છે અગિયાર વર્ષ બાદ અત્યારે કપાસના ભાવ તેરસો રૂપિયાની આસપાસ તેરસો મોસમ આવે ત્યારે મળતા નથી સિઝનમાં જ્યારે કપાસ આવે ત્યારે તો ભાવ હજાર અગિયારસો થઈ જવાય છે થઈ જવાના છે તો સમજો તમે કે જંતુનાશક દવાના ભાવ વધી ગયા ડીએપી ખાતર મોંઘું કરી નાખ્યું નરેન્દ્ર મોદીજી યુરિયા ખાતર મોંઘું કરી નાખ્યું યુરિયા ખાતર આપે છે એમએસપી ઉપર કપાસની ખરીદી નથી કરતા અને એનાથી પણ નબળી માનસિકતા જુઓ તમે કે કપાસ ઓક્ટોબરની આસપાસ શરૂ થવાનો છે ગુજરાત અને ખાસ કરીને ભારતમાં ઈ ખેડૂતોના કપાસ વાવી દીધો છે ઈ આશાએ વાવી દીધો કમસે કમ ચૌદસો પંદરસો રૂપિયા તો ભાવ રહે પણ આ કપાસ આવે એ પહેલા જ અમેરિકામાંથી ઢગલાબંધ કપાસ આવી જશે ભારતમાં અને ગુજરાત અને ભારતના ખેડૂતો બરબાદ થઈ જશે મોટા ભાગે આ નિર્ણયો આવા ક્યારે સરકારો આટલી જલ્દી લેતી નથી હોતી તમે જો ડુંગળીમાં પણ આવા જ નિર્ણયો લેતા હતા જ્યારે ડુંગળી ખેડૂતના ઘરમાં આવવાની દસ દિવસની વાર હોય ત્યારે નિકાસ ઉપર નરેન્દ્ર મોદી પ્રતિબંધ મૂકી દે એટલે બે રૂપિયા કિલો ડુંગરી વેચવી પડે એટલે તમામ बाजू થી ખેડૂતો લૂંટાઈ રહ્યા છે ખેડૂતોને ભાવ ન મળે ખેડૂતોને દેવા માફી ન મળે ખેડૂતોને જમીન માપણીમાં કૌભાંડો થાય ખેડૂતોને એપીએમસી માં લૂંટ ચલાવે ખેડૂતોને ચારે બાજુથી એકાના ભાવમાં પણ લૂંટ ચલાવે મગફળી કૌભાંડ કરે ત્યારે આટલું પૂરતું ન હોય ખેડૂતોને ખાતમો કરવા માટે ખેડૂતો જમીન વેચીને ઉદ્યોગપતિને દે એટલા માટે નરેન્દ્ર મોદી સરકારે જે નિર્ણય લીધો છે એનો આમ આદમી પાર્ટી લઈને વિધાનસભા સુધી વિરોધ કરશે આ નિર્ણયનો અમે વિધાનસભામાં પણ અવાજ ઉઠાવીશું આ કપાસ ઉપર જે ઇમ્પોર્ટ ડ્યુટી ખતમ કરીને અમેરિકાના દબાવણ નરેન્દ્ર મોદી જે નિર્ણય લીધો છે ખેડૂત વિરોધી એના વિરોધમાં અમે આગામી બે થી ત્રણ દિવસમાં તમામ જિલ્લાઓમાં મારી કિસાન વિંગ છે એ આવેદન પત્ર પણ સોંપશે અને આવેદન પત્ર આપવા બાદ પણ આ સરકાર નહીં જાગે તો આગામી સમયમાં અમે જિલ્લા વાઇઝ મહાસંમેલનો ખેડૂત જાગૃતિ અભિયાન શરૂ કરીશું આ પહેલા પણ અમે તમામ ખેડૂત જે મંચ છે ખેડૂતો માટે લડી રહ્યા છે આગેવાનો તમામને અમે આવકારીએ છીએ કે આવો સાથે મળી અને ખેડૂતો માટે અવાજ ઉઠાવીએ ખેડૂતો માટે આંદોલનો કરીએ અને નરેન્દ્ર મોદી અને ભાજપની જે ખેડૂત વિરોધી નીતિ છે એને ખુલી પાડીએ મારી વિનંતી છે જે લોકોએ ભાજપને મત આપ્યા છે જે ખેડૂતોએ ગામડાઓમાં એમના જ્ઞાતિ જાતિના આગેવાનોને એમને મારી વિનંતી છે તમે તમારા ધારાસભ્ય ભાજપનો છે તમારી જ્ઞાતિનો મંત્રી ભાજપના છે સાંસદ સભ્ય ભાજપના છે મુખ્યમંત્રી ભાજપના છે એમને ફોન કરો

પાયમાલ થઈ ગયો છે દેવાના ડુંગરમાં ડૂબી રહ્યો છે હમણાં હમણાં એક રિપોર્ટ આવ્યો છે સવા લાખ કરોડનો ગુજરાતના ખેડૂતો ઉપર કબજો થઈ ગયો છે અને ચારે બાજુથી હજુ ખેડૂતો કરજામાં છે ખેડૂતોના દીકરાઓને ભણવાની ફી નથી ઘરણા મૂકીને ફી ભરવી પડે છે પત્નીના આ સ્થિતિ જયારે આવી ગઈ છે ત્યારે આ મામલે અમે આંદોલન કરવાના છીએ એ તમામ બાબતોની વિગતો હું અમારા માનનીય સાગરભાઈને કહીશ કે એ મૂકે એ પહેલા આપને કોઈ સવાલ હોય તો માનનીય યસુદાનભાઈ અને આપ સૌ મીડિયા મિત્રો આ ખૂબ જ ગંભીર વિષય છે એવું ડેટા શરૂઆતમાં આપને થોડો આપવા માગું છું ભારતમાં પાંચ મુખ્ય જે કપાસ પકવતા રાજ્યો છે એમાં ક્રમવાઇઝ જોઈએ તો સૌથી ઉપર મહારાષ્ટ્ર છે પછી ગુજરાત છે તેલંગાણા કર્ણાટકા અને રાજસ્થાન છે કપાસનું ઉત્પાદન ભારતમાં પૂરતા પ્રમાણમાં થાય છે ગુજરાત ની વાત કરીએ તો જિલ્લા વાઇઝ જોઈએ તો સૌથી વધારે ઉત્પાદન સુરેન્દ્રનગર જિલ્લો કરે છે પછી અમરેલી છે ભાવનગર છે રાજકોટ છે અને છે ભારત સરકારે આ નિર્ણય કેમ કરવો પડ્યો એ તદ્દન રહસ્યમય છે એટલા માટે કે પંદરમી ઓગસ્ટે વડાપ્રધાન શ્રીએ પોતાના રાષ્ટ્રજોગ પ્રવચનમાં લાલ કિલ્લા ઉપરથી ખેડૂતો અને પશુપાલકોને બાઇધરી આપી હતી કે એમના હિતોના રક્ષણ માટે એમના ઉપર કોઈપણ પ્રકારની આંચ આવે તો નરેન્દ્ર મોદી પહાડની જેમ એમના રક્ષણ માટે ઊભા છે એમનો વિડીયો છે બરાબર ચોથે દિવસે ઓગણીસમી ઓગસ્ટે ભારત સરકારનું પ્રેસ ઇન્ફોર્મેશન બ્યુરો આ પ્રેસનોટથી નાણાં વિભાગનો નિર્ણય જાહેર કરે છે કે કપાસની આયાત ઉપર લાગતા તમામ પ્રકારના વેરા નાબૂદ કરી અને ત્રીસ સપ્ટેમ્બર સુધી ભારતમાં જે જેટલો ઈચ્છે એટલો કપાસ ઝીરો આયાત ડ્યુટીથી આયાત કરશે કપાસમાં ભારતની સ્થિતિ જોઈએ તો આપણા જરૂરિયાત અને ઉત્પાદન લગભગ સરખા છે જ્યારે માંગ અને પુરવઠો સરખા હોય ત્યારે ક્યારેય આયાત કરાય નહીં નહીતર જે તે દેશના ઉત્પાદકો મરી જાય એકવીસ બાવીસમાં માં આપણું ઉત્પાદન હતું ત્રણસો અગિયાર પોઈન્ટ સત્તર લાખ ઘાસડીનું અને ભારતમાં એકવીસ બાવીસ માં વપરાશ હતો ત્રણસો નવ પોઈન્ટ ચુમ્માલીસ લાખ ઘાસડીનો એટલે કે જરૂરિયાત કરતા બે લાખ ઘાસડી વધારે હતી એવી રીતે ત્રેવીસ બાવીસ ત્રેવીસમાં પણ ત્રણસો છત્રીસ લાખ

પાંચસો ને બેતાલીસ રૂપિયા જ્યારે ટેકાના ભાવે ખરીદી થાય ત્યારે ખેડૂતને મળવાની સંભાવના છે પચીસ ટકાથી વધારે સરકાર ખરીદતી નથી આજનો બજાર ભાવ ગુજરાતમાં તેરસો રૂપિયાનો છે એટલે કે ટેકાના ભાવ જે સરકારે જાહેર કરેલા છે એના કરતા બસો બેતાલીસ રૂપિયા નીચો ભાવ છે એવી પરિસ્થિતિમાં ભારત સરકાર નરેન્દ્ર મોદી સરકાર જે ઉદ્યોગપતિઓ અને બીફ કંપનીઓના ફાળાથી બને છે એણે એના ઉદ્યોગપતિ મિત્રોના લાભાર્થે આ નિર્ણય કર્યો છે અને પંદરમી ઓગસ્ટે જાહેર ધરી આપ્યા પછી દેશના અને ગુજરાતના ખેડૂતોની પીઠમાં આ સરકારે ખંજર ભોક્યો છે એ ત્રણ જણના ત્રણ સમૂહ સેક્ટરના નામ એમણે લાલ કિલ્લા ઉપરથી લીધા હતા એમાં ખેડૂતો હતા પછી પશુપાલકો હતા એમણે જ્યારે આ ત્રણ નામ લીધા ત્યારે જ અમને ડર હતો કે આ ત્રણ સેક્ટરને હવે ગણતરીપૂર્વક મારી નાખવામાં આવશે એની શરૂઆત થઈ ગઈ આ જે કપાસની આયાત વિરોધ જો વિરોધનો વંટોળ ઊભો ન થાય તો બીજા તબક્કામાં દૂધની આયાતો વેરા મુક્ત કરશે એવી પૂરી દહેશત છે અને ત્રીજા તબક્કામાં ફળોની આયાત ભારતમાં વેરામુક્ત કરશે તો દેશના ગુજરાતના ખેડૂતો પશુપાલકો અને બાગાયતી બગીચાઓના માલિકો નું નાશ આ સરકાર વાળી દેશે આમ આદમી પાર્ટી એક નેશનલ પાર્ટી તરીકે જ્યારે લોકોની સેવામાં હોય ત્યારે ભારત સરકારના આવા ખેડૂત વિરોધી પશુપાલક વિરોધી અને બાગાયતી પાકોના ઉત્પાદકોની વિરુદ્ધનો કોઈપણ નિર્ણય કોઈપણ સ્થિતિમાં સહન કરી લેશે નહીં અમે આગામી દિવસોમાં તબક્કાવાર રીતે અહીંયા ખેડૂત આગેવાનોની મીટિંગો કરીશું જરૂર પડે રાષ્ટ્રીય ખેડૂત આગેવાનો સાથે મીટીંગો કરીશું અહીંયા ગામડે ગામડે તાલુકે તાલુકે જઈ અને આવનારા સંકટ સામે ખેડૂતોને જાગૃત કરીશું સાબરડેરીના મુદ્દે જેમ માનનીય અરવિંદ કેજરીવાલજીએ આવી અને પશુપાલકોના સમર્થનમાં જે સંમેલન કર્યું હતું એવી જ રીતે જરૂર પડે અમારા રાષ્ટ્રીય સંયોજક માનનીય અરવિંદજી ગુજરાત આવશે કપાસની આ વેરામુક્ત આયાત અને ભવિષ્યમાં બે વેરા મુક્ત આયાતોના ડરની સામે આમ આદમી પાર્ટી વડાપ્રધાને ભલે ખંજર ભોક્યું હોય અમે એમની ડાલ બનીને ઊભા રહીશું એ મીડિયાના માધ્યમથી હું ગુજરાતના ખેડૂતોને ગુજરાતના પશુપાલકોને અને બાગાયતી પાકો પકવતા ખેડૂતોને હું આ ખાતરી આપું છું